હવે સમાચાર વિગતવાર. અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામની જન્મ જયંતીની સુરતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. surat શહેરમાં આજે ભગવાન પરશુરામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા સમગ્ર gujarat બ્રહ્મ સમાજ દ્વારા યાત્રા કાઢવામાં આવી હતી. આજે અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામની જન્મ જયંતીની સુરતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. surat શહેરમાં આજે ભગવાન પરશુરામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા સમસ્ત gujarat બ્રહ્મ સમાજ surat દ્વારા કાઢવામાં આવી હતી. વાજતે ગાજતે gujarat ગેસ સર્કલથી પરશુરામ ગાર્ડન સુધી આ યાત્રા લગભગ ત્રણથી ચાર કિલોમીટર સુધી ફરી હતી. આ યાત્રામાં વિશાળ પરશુરામની પ્રતિમા રાખવામાં આવી હતી, તેમજ બગીઓમાં રામ દરબાર, મહાદેવ પરિવાર, ભારત માતા શસ્ત્ર શાસ્ત્રની ટીમ જોડાઈ હતી. બાળકો અને મોટાભાગના વેશભૂષા ધારણ કરી શોભાયાત્રામાં જોડાયા હતા. મહિલા અને પુરુષો હનુમાન, પાર્વતી, રામ, સીતા, શિવ જેવા ભગવાનના વેશ સાથે આ શોભાયાત્રામાં જોડાયા હતા. surat શહેરમાં મોટી સંખ્યામાં જુદા જુદા જ્ઞાતિના બ્રાહ્મણો જોડાયા પણ આ શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ પાંચસોથી વધુ મહિલાઓ અને પુરુષો પણ આ યાત્રામાં જોડાયા હતા. પુરુષો બ્રહ્મવેશ અને મહિલાઓ બાંધણી સાથે યાત્રામાં જોડાઈ હતી.
મહાદેવ હર, જય જય પરશુરામ. આજ રોજ અખાત્રીજના શુભ દિવસે દક્ષિણ gujarat બ્રહ્મ સમાજ, શ્રી સમસ્ત gujarat બ્રહ્મ સમાજ, સમસ્ત gujarat બ્રહ્મ સમાજ મહિલા મંડળ તથા surat શહેરના વિવિધ બ્રાહ્મણ સમાજના આગેવાનો દ્વારા ભગવાન પરશુરામની જન્મોત્સવ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો. સવારે અડાજણ gujarat ગેસ સર્કલથી આનંદ મહેલ રોડ, આનંદ મહેલ રોડથી મહાલક્ષ્મી મંદિર, મહાલક્ષ્મી મંદિરથી ગંગેશ્વર મહાદેવ થઈને ભગવાન પરશુરામ ધામ એટલે કે પરશુરામ ગાર્ડન ખાતે શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. આ સાથે સાંજે વિશેષ સમાજના બધા યુવાનો દ્વારા ભવ્ય ભજન સંધ્યાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો સાંજે સાત વાગે ભગવાન પરશુરામ ગાર્ડન ખાતે સૌ શહેરના ધાર્મિક ભાઈઓ બહેનોને એની વિનંતી કે આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભગવાન ચિરંજીવી શ્રી ભગવાન પરશુરામજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા અવશ્ય પધારો.
હું નીતિન ભજીયાવાળા. આજે પરશુરામ જયંતિ નિમિત્તે gujarat gas circle Vijay dairy પાસેથી ભગવાન પરશુરામજીની યાત્રા આજે કાઢી છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયા છે. આજનો દિવસ એ દરેક સમાજ માટે ખૂબ મહત્ત્વનો દિવસ છે. આજે અક્ષય તૃતીયા એટલે બધા જ મુહૂર્તો સારા થઈ જાય. તો આજે ભગવાન પરશુરામજીની જયંતિ નિમિત્તે એમને આપણે નમન કરીએ, એમને પ્રાર્થના કરીએ કે સમગ્ર વિશ્વ શાંતિમય અને સુખમય રહે તેવા આપને સૌને આશીર્વાદ આપે. યાત્રા અહીંયા gujarat gas circle Vijay dairy પાસેથી નીકળી પરશુરામ ગાર્ડન ખાતે સમાપ્તિ થશે. આજે રાત્રે પણ ત્યાં આગળ એક સંગીતનો અને ભજનનો પ્રોગ્રામ છે. એમાં પણ સૌ નગરજનોને અમે આમંત્રિત કરીએ છીએ કે નાત જાતના ભેદભાવ વગર સૌ આને માણે.